સુરતમાં 19 વર્ષીય યુવતીનો આપઘાત મામલો, પરિવાર દ્વારા શક્તિ સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું. દીકરીઓને સેલ્ફ ડિફેન્સની તાલીમ અપાઈ, પોલીસ કમિશનર પણ રહ્યા ઉપસ્થિત.
સુરતમાં 19 વર્ષની યુવતીનો આપઘાતનો મામલો, પરિવાર દ્વારા શક્તિ સાથે સંવાદ કાર્યક્રમનું આયોજન પણ કરાયું. દીકરીઓને સેલ્ફ ડિફેન્સની તાલીમ અપાઈ, પોલીસ કમિશનર પણ હાજર રહ્યા. સુરતના નાની વેડ વિસ્તારમાં રહેતી 19 વર્ષીય નેનુબેન વાવડિયાએ આપઘાત કર્યો હોય, આ પ્રકારની ઘટના અન્ય કોઈ દીકરી સાથે ન બને એ માટે પરિવાર દ્વારા 1100 દીકરીઓને ભોજન કરાવી સેલ્ફ ડિફેન્સની તાલીમ અપાઈ. કાર્યક્રમમાં સુરત પોલીસ કમિશનર હાજર રહ્યા. કતારગામમાં નાની વેડ વિસ્તારમાં રહેતી 19 વર્ષીય નેનુ વાવડિયાએ આપઘાત કર્યો હતો. પોલીસે એક સગીર અને તેના પિતા વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. આવી ઘટના અન્ય કોઈ દીકરી સાથે ન થાય એ માટે વાવડિયા પરિવાર દ્વારા ઉત્તર ક્રિયાના દિવસે 1100 ગોળણીને ભોજન કરાવ્યું. કતારગામ વિસ્તારમાં આવેલી સમસ્ત પાટીદાર સમાજની વાડી ખાતે શક્તિ સાથે સંવાદનો કાર્યક્રમ પણ આયોજિત કર્યો. દીકરીઓને સેલ્ફ ડિફેન્સ સહિતની તાલીમ અપાઈ. કાર્યક્રમમાં જાણીતા motivational speaker Manish Vaghasiya, Surat police commissioner Anupamsinh Gehlot, નેનુના પરિવારજનો પણ મોટી સંખ્યામાં અને દીકરીઓ પણ હાજર રહી.
આજરોજ જે નેનુ વાવડિયા નામની દીકરીએ જે કતારગામ વિસ્તારની અંદર આત્મહત્યા કરી હતી અને જીવન ટૂંકાવ્યું હતું, એ બાબતને લઈને પરિવાર દ્વારા જે એમની જે મરણોત્તર જે ક્રિયા હોય છે એ ક્રિયાને ધ્યાને રાખીને 1100થી વધારે દીકરીઓને આજે ભોજન અને ગોરણી કરીને જમાડી. ત્યારે જ્યારે દીકરીઓ એકત્રિત થતી હોય ત્યારે સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી અને એક મોટિવેટર સ્પીકર મનીષ વઘાસિયાએ દીકરીઓને માર્ગદર્શન આપ્યું હતું ને સોશિયલ મીડિયાના માધ્યમથી જે થતા જે અપરાધો છે, સોશિયલ મીડિયાના માધ્યમથી થતી જે કૃત્યો છે, જે અધમ જે અસામાજિક તત્વો જેનો લાભ લઈ રહ્યા છે, આ પ્રકારના ઘટનાઓ અટકે અને આ પ્રકારની ઘટનાઓ સુરત શહેરમાં નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર આ ઘટનાઓ ન થાય એ બાબતને ધ્યાને લઈ અને દીકરીઓને તાલીમ આપવામાં આવી હતી. અને કરાટે માત્રથી આ નથી થવાનું, ત્યારે ફિઝિકલી ટ્રેનિંગ આપવામાં આવી ને ત્યાર પછી જે આત્મરક્ષા માટે જે વાતો કરવામાં આવી, આત્મરક્ષા માટે જે પ્રમાણે કમિશનર સાહેબ દ્વારા જે સૂચનો આપવામાં આવ્યા એને ધ્યાને રાખીને દીકરીઓ સાથે અઘટિત ઘટના ક્યારેય ન બને, કોઈ પણ સમાજની દીકરી એનું જેમ આત્મહત્યા ન કરે એ બાબતને ધ્યાને લઈને આજે આત્મરક્ષાના કાર્યક્રમ કરવામાં આવ્યો.